ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવને સમર્પિત વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું પાવન નવું વર્ષ અને શિવ ભક્તો માટેનું મહાપર્વ મહાશિવરાત્રિ. મિત્રો, દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ જૂનાગઢમાં આવેલા પવિત્ર ભવનાથ ખાતે દેવાધિદેવ મહાદેવની કૃપાથી મહાશિવરાત્રિના ભવ્ય મેળાનું શુભ આરંભ થઈ ચૂક્યો છે. આ વર્ષે ભવનાથ મહાશિવરાત્રિ ખાસ મહત્વ એટલા માટે છે, કારણ કે આ વખતે ભવનાથમાં મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને ધ્યાનમાં રાખીને વ્યવસ્થાપન તંત્ર દ્વારા ભવ્ય અને સુવ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે. મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે ભવનાથ મહાશિવરાત્રિમાં કેવી રીતે પહોંચવું, રહેવા માટે કયા કયા ઉતારા ઉપલબ્ધ રહેશે, ભંડારા અને ભોજનની વ્યવસ્થા, રાત્રે ભજન, ડાયરા અને ધાર્મિક કાર્યક્રમો, રવેડી ક્યારે નીકળશે અને કયા માર્ગે જશે, કયા કયા અખાડા અને સાધુ સંતો જોડાશે અને ભક્તો માટેની તમામ મહત્વપૂર્ણ નવી માહિતી. એટલે વિડીયો અંત સુધી જરૂર જોજો. માહિતી ઉપયોગી લાગે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો મહાદેવના ભક્તો સુધી જરૂર પહોંચાડજો. ચાલો તો શરૂ કરીએ ભવનાથ મહાશિવરાત્રી બે હજાર છવ્વીસની સંપૂર્ણ અને નવી માહિતીઓ. મિત્રો, જો તમે અમદાવાદ, રાજકોટ અથવા ગુજરાતના અન્ય કોઈ શહેરોથી ભવનાથ આવવાનું વિચારી રહ્યા છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. અમદાવાદ અને રાજકોટથી જૂનાગઢ માટે નિયમિત જીએસઆરટીસી તેમજ પ્રાઇવેટ બસો ઉપલબ્ધ છે, જે તમને સીધા જૂનાગઢ બસ સ્ટેન્ડ સુધી પહોંચાડે છે. જૂનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટીનું અંતર લગભગ ચારથી પાંચ કિલોમીટર છે. મહાશિવરાત્રિના મેળા દરમિયાન જીએસઆરટીસી દ્વારા વિશેષ બસ સેવા શરૂ કરવામાં આવી છે, જે દરેક દસ દસ મિનિટે બસ સ્ટેન્ડથી ભવનાથ માટે ચાલુ રહેશે. ટિકિટ દર માત્ર વીસ રૂપિયા હોય, જે ભક્તો માટે ખૂબ જ અનુકૂળ વ્યવસ્થા છે. જો તમે ટ્રેન દ્વારા આવો છો તો જૂનાગઢ રેલવે સ્ટેશનથી ભવનાથ તળેટી લગભગ પાંચ કિલોમીટર દૂર છે. સ્ટેશન બહારથી ઓટો રિક્ષા અને લોકલ વાહનો સહેલાઈથી મળી રહે છે, જો તમને સીધા ભવનાથ પહોંચાડે છે. ખાનગી વાહનો અને પાર્કિંગ અંગે મહત્વપૂર્ણ માહિતી. મિત્રો, જો તમે તમારું પોતાનું બાઇક અથવા કાર લઈને ભવનાથ આવવાનું વિચારી રહ્યા છો તો માહિતી ખાસ ધ્યાનથી સાંભળજો. આ વર્ષે ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં ખાનગી વાહનો માટે અંદાજે પચીસ જેટલી પાર્કિંગ જગ્યાઓ અલોટ કરવામાં આવી છે. ચૌદ અને પંદર ફેબ્રુઆરી ખાસ કરીને મહાશિવરાત્રિના મુખ્ય દિવસે ખાનગી વાહનોને તળેટી સુધી જવાની મંજૂરી નહીં હોય. ઉતારા અને ભંડારા અંગે નવી માહિતી. મિત્રો, મહાશિવરાત્રિના મેળા દરમિયાન રહેવા અને જમવાની બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
આ વર્ષે લગભગ ત્રણસો જેટલા ઉતારા અને ભંડારા ભવનાથ અને આસપાસના વિસ્તારોમાં કાર્યરત રહેશે. ભંડારા અને ભોજન વ્યવસ્થા વિનામૂલ્યે સતત ચાલુ રહેશે, જ્યાં ભક્તો શાંતિપૂર્વક પંગતમાં બેસીને પ્રસાદ લઈ શકશે. રાત્રે ભજન, ડાયરા અને કાર્યક્રમો. મિત્રો, ભવનાથમાં દિવસ જેટલો જ રાત્રિનો માહોલ પણ ભક્તિમય હોય છે. દરરોજ રાત્રે ભવનાથ તળેટીમાં અને આસપાસના વિસ્તારોમાં ભજન, ડાયરાઓ, લોકસંગીતના કાર્યક્રમો યોજાશે. પ્રખ્યાત કલાકારો દ્વારા શિવભક્તિથી ભરપૂર કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જે ભક્તોને અલગ જ આધ્યાત્મિક અનુભવ આપશે. અખાડા, સાધુ સંતો અને રવેડી અંગે મહત્વપૂર્ણ માહિતી. મિત્રો, ભવનાથ મહાશિવરાત્રિનું સૌથી મોટું આકર્ષણ છે અહીં આવતા અખાડા અને સાધુ સંતો, જેમ કે પંચદશનામ જૂના અખાડા, મહામંડલેશ્વર અખાડા, કિન્નર અખાડા, ભારતી આશ્રમ, ઇન્દ્ર ભારતી આશ્રમ સહિત ઘણા અખાડાઓ અહીં સ્થાપિત છે. દેશના અલગ અલગ પ્રદેશમાંથી હજારો સાધુ સંતો પોતાની ધૂણી જગાવીને ભવનાથ તળેટીમાં બેસી ગયા છે. રવેડીની અપડેટની વાત કરીએ તો પંદર ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે સાંજના સમયે ભવનાથની પવિત્ર રવેડી યોજાશે. આ વર્ષે રવેડીના રૂટમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. ગયા વર્ષે રવેડીનો રૂટ લગભગ એક પોઈન્ટ પાંચ કિલોમીટર હતો, જ્યારે આ વર્ષે તેને વધારીને લગભગ બે કિલોમીટર કરવામાં આવ્યો છે, અર્થાત પાંચસો મીટરનો વધારો કરવામાં આવ્યો છે. એટલે જો તમે રવેડી જોવા માંગતા હોય તો પંદર ફેબ્રુઆરીએ બપોર પહેલાં ભવનાથ તળેટીમાં પહોંચી જવું ખૂબ જ જરૂરી છે. રવેડી અંતે મૃગીકુંડ ખાતે પહોંચશે, જ્યાં શાહી સ્નાન સાથે રવેડીનું સમાપન થશે. મિત્રો, સુરક્ષાની દ્રષ્ટિએ આ વર્ષે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગયા વર્ષે ઓગણીસો જેટલા પોલીસ કર્મીઓ હતા, જ્યારે આ વર્ષે ઓગણત્રીસો જેટલા પોલીસ કર્મીઓ મેળાની સુરક્ષા માટે તૈનાત રહેશે. આ ઉપરાંત ભવનાથ વિસ્તારની સંપૂર્ણ સફાઈ કરવામાં આવી છે. મૃગીકુંડ, દામોદર કુંડ બંને કુંડને સંપૂર્ણ રીતે સાફ અને સુશોભિત કરવામાં આવ્યા છે. મિત્રો, જો તમે ભવનાથ મહાશિવરાત્રી બે હજાર છવ્વીસમાં આવવાનું વિચારી રહ્યા છો તો આ તમામ માહિતી તમારા માટે અત્યંત ઉપયોગી રહેશે. વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ર ન ર ન ર નું રે..